જમીનની સાત બાય બારમાં છેડછાડ કરીને તે જમીન પોતાની ન હોવાની ન હોવા છતાં જમીનનો સાતાખટ લખી આપી આર્થિક ફાયદો મેળવીને જમીન ઉપર ટાઇટલને નુકસાન પહોંચાડીને ગુનાહિત કૃત્ય આચરનાર વ્યક્તિઓને પકડી પાડતી Eco Cell Crime Branch, Surat Police. ફરિયાદી શ્રી દિનેશભાઈ હરિવદનભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવન, મેરુ લક્ષ્મી મંદિરની બાજુમાં, ગોરાટ, રાંદેર, સુરત શહેરનાઓએ ફરિયાદ આપેલ કે રાંદેર ગામના સર્વે નંબર ત્રણસો સિત્યોતેર બાય એક અને ત્રણસો આડત્રીસ બાય બે અને અન્ય જમીનોના સાત બાય બારમાં છેડા છેડછાડ કરીને તે સાત બાય બાર આધારે જમીનો હસમુખ કેશવભાઈ પટેલ વગેરે નાઓએ વેચાણ આપવાનું નક્કી કરીને બાવીસમી જુલાઈ બે હજાર પાંચના રોજ સાટાખટનો કરાર પોતાની જમીન ન હોવા છતાં કરી આપીને જમીનના ટાઇટલને નુકસાન કરીને રૂપિયા નેવું લાખ મેળવીને ઉપરોક્ત જમીન વેચાણ કર્યા અંગે તારીખ બાવીસમી મે બે હજાર પંદરના રોજ એમઓયુ યાની કે સમજૂતી કરાર બળદેવભાઈ આઈ સતીત અને રાજેન્દ્રભાઈ અભયસિંહ ચૌહાણ, મુજીબુર રહેમાન ઇસ્માઇલ લાકડાવાલા નાઓએ લખી આપીને જમીનના વેચાણ અવેજ પેટે રૂપિયા પાંચ લાખ સ્વીકારીને ઇબ્રાહિમ આઝમ ઇસ્માઇલ, ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ, અહમદ આઝમ ઇસ્માઇલ નાઓને જમીન પડાવી પચાવી પાડવાનું ગંભીર કૃત્ય કરેલ છે.